જય શ્રી કૃષ્ણ મિત્રો, welcome to my channel. તો ફરી પાછી એક નવી રેસીપી લઈને આવી ગઈ છું, એકદમ ઇઝીલી અને ફક્ત પાંચ મિનિટમાં બની જાય એવી અને ઘરની જ બધી વસ્તુમાંથી. અને હા, શિયાળાની ઋતુમાં શરદી ખાંસીનો પ્રોબ્લેમ લગભગ બધાને થતો હોય છે, પણ જો તમે આ વસ્તુને ડેઈલી ટ્રાય કરશો તો શરદી ખાંસી ગાયબ થઈ જશે અને ખૂબ જ હેલ્ધી રેસીપી છે. અને આને તમે બે રીતે બનાવી શકો છો. તમે થીક પણ રાખી શકો શીરા જેવી અને એકદમ લિક્વિડ ટાઈપ પણ રાખી શકો છો. તો આ રેસીપી બનાવવા માટે મેં અહીંયા ગોળનું પાણી તૈયાર કરેલું છે. તો મેં અહીંયા બેથી ચાર ચમચી જેટલો ગોળ લીધો છે અને એને પાણીને ઉકાળી લીધું છે, એટલે કે ગરમ કરી લીધું છે. આ રેસીપી એકદમ ઓલ્ડ છે અને લગભગ બધાએ ખાધેલી જ હશે. તો આપણે જે બનાવવાનું છે એ છે બાજરાના લોટની રાબ. તમે એને શું કહેતા હોય એ મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. તો હવે બાજરાના લોટની રાબ બનાવવા માટે મેં અહીંયા એક ચમચી જેટલું ઘી લીધેલું છે અને ઘીને આપણે ગરમ થાય પછી એમાં આપણે બાજરાનો લોટ એડ કરી અને શેકી લેવાનો છે. અહીંયા ઘી તમે તમારી પસંદગી ઉપર, એટલે કે જો તમે વધારે પ્રિફર કરતા હોય તો થોડુંક વધારે નાખવું અને ઓછું ખાતા હોય તો ઓછું નાખવું. આમાં કોઈ ફિક્સ નથી કે ઘી વધારે જ નાખવું. તમે આ રીતે ડ્રાય લોટ પણ શેકી શકો છો ઓછું ઘી નાખીને. તો લોટમાં સુગંધ આવે ત્યાં સુધી આપણે બેથી ત્રણ મિનિટ સુધી શેકવાનું છે, પછી એની ક્વોન્ટિટી ઉપર ડિપેન્ડ કરે છે. તો હવે આપણે એમાં એડ કરીશું, મેં અહીંયા એક ચમચી જેટલા અજમા નાખેલા છે. આ બધી વસ્તુ નાખવાથી એકદમ હેલ્ધી બને છે. અને મેં અહીંયા સૂંઠ પાવડર નાખેલો છે, એટલે કે આદુનો પાવડર જે ઘરે બનાવેલો છે, એકદમ સ્ટ્રોંગ હોય છે, એટલે મેં એક ચમચી જેટલો આદુનો પાવડર એડ કરેલો છે. આ બધી વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી દેવાની છે અને પછી આપણું ગોળનું પાણી પણ ગરમ થઈ ગયું છે. તો હવે આપણે એને ધીમે ધીમે નાખતા જવાનું છે. જો આ સમયે લોટ વધારે શેકાઈ ગયો હોય તો તમે ગેસ બંધ કરી શકો છો. પાણી આપણે ધીરે ધીરે એકસાથે નથી ઉમેરવાનું, થોડું થોડું ઉમેરતા જવાનું છે અને એક હાથે હલાવતા જવાનું છે, બાકી લમ્સ રહી જશે. અને હા, અજમા અને સૂંઠ તો બિલકુલ સ્કીપ કરવાના નથી, કેમકે એનાથી આપણે શરદી ખાંસીમાં વધારે ફાયદો થાય છે. જો તમે અજમા અને સૂંઠ નહીં નાખો તો બરાબર ટેસ્ટ નહીં આવે. આમાં થોડીક તીખાશ હોય તો મજા આવે છે, એટલે મેં અહીંયા આદુનો પાવડર નાખેલો છે. જો તમને શીરા જેવું પસંદ હોય તો તમે પાણીની ક્વોન્ટિટી થોડીક ઓછી રાખો તો ચાલે, અને કદાચ જો વધારે પાણી પડી જાય તો કોઈ ટેન્શન લેવાની જરૂર નથી. એને થોડીક વાર તમે ચાલુ ગેસે ઉકાળશો એટલે ઘટ થઈ જશે.
તો આપણી બાજરાના લોટની રાબ રેડી થઈ ગઈ છે અને આપણે એને ગરમા ગરમ જ ખાવાની છે, તો જ શરદી ખાંસીમાં ફાયદો થશે અને ઠંડી પડે પછી એ ભાવતી પણ નથી. એટલે આ રીતે ગરમા ગરમ ખાવાની છે. અને જો તમે વધારે ઘાટું રાખશો તો કદાચ તમને નહીં ભાવે, કેમ કે મને તો વધારે ઘાટો હોય તો નથી ભાવતો, એકદમ શીરા જેવું લાગે છે. આ રીતનું લિક્વિડ જેવું હોય તો વધારે મજા આવે છે પીવાની. તો મારી આ રેસીપી તમને સારી લાગી હોય તો શેર કરવાનું ના ભૂલતા અને ચેનલમાં નવા હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો અને તમે પણ ટ્રાય જરૂરથી કરજો. શિયાળામાં રોજ આ વસ્તુ પીવાથી શરદી ખાંસી ગાયબ થઈ જશે એ મારી ગેરંટી છે. તો હવે પછી મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.